આજે શિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ભાભર તાલુકાના ઉજ્જનવાડા ગામે અતિ પૌરાણિક શિવાલય હર હર મહાદેવ હર હર ગંગેશ્વરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. આજે મહાશિવરાત્રિ દિવસે ઉજ્જનવાડા ગંગેશ્વર શિવ મંદિરે શિવપૂજા અને યજ્ઞનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ શિવાલયમાં ગંગા સ્વયંભૂ પ્રાગટ્ય થયેલ છે. આજે મહાશિવરાત્રિને લઈને ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. આ મંદિર આશરે આઠસોથી હજાર વર્ષ અતિ પુરાણું છે. અહીં માં ગંગા સ્વયંભૂ પ્રગટ થઈ સ્વયંભૂ શિવલિંગનો અભિષેક કરેલ છે, જેમાં પૌરાણિક મંદિરના નવનિર્માણ સરકારશ્રી દ્વારા ગંગેશ્વર તળાવ અને મંદિરમાં મહત્વનું યોગદાન આપેલ છે.
હર મહાદેવ. પહેલાં તો મહાશિવરાત્રિ પર્વની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે અમારા ઉજનવાડા ગામની અંદર અમારા વડવાઓની શ્રદ્ધા અને ભક્તિથી પ્રસન્ન થઈ અને સ્વયંભૂ શિવલિંગ, જે આઠસો વર્ષ પુરાણો જે સ્વયંભૂ શિવલિંગ છે અને જે મા ગંગાજીનો સ્વયંભૂ કાશીથી પ્રગટ થયેલા છે, એવા ગંગેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર આજે મહાશિવરાત્રિનો પર્વ ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ જ ભાવપૂર્વક લોકો અહીંયા ઉજવી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશવાસીઓને, સમગ્ર આજુબાજુના પંથકના તમામે તમામ ગ્રામજનોને અમારી અહીંયા ઉજનવાડા ગ્રામ વતી સૌને દર્શન કરવા માટે પધારવા માટે અમે અહીંયા ગ્રામ વતી હાર્દિક શુભકામના પાઠવીએ છીએ. સાથે સાથે અમારા ગંગેશ્વર મહાદેવના નવનિર્માણનું પણ અહીંયા ખૂબ જ જોરશોરથી કાર્ય ચાલી રહ્યું છે. આપણા ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના અગ્રિમ સ્થાને તેમજ ગુજરાત યાત્રાધામ વિકાસ બોર્ડના સહયોગથી અમારા મંદિરના નવનિર્માણ માટે સરકાર દ્વારા ત્રણ કરોડ જેટલી ગ્રાન્ટ આપી અને મંદિરના નવનિર્માણ અને ગંગા ઘાટના નવનિર્માણ માટે અહીંયા ખૂબ જ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. સાથે આવો મહાશિવરાત્રિનો પર્વ હોય ત્યારે બાજુમાં યજ્ઞનું કાર્ય પણ યજ્ઞનું કાર્ય ચાલી રહ્યું છે. સાથે સાથે રાત્રે ભક્તિભાવ, પૂજન અર્ચન અને દિલથી સૌ લોકો અહીંયા દાદાના દર્શન કરવા માટે આવતા હોય છે. ત્યારે સૌ દેશવાસીઓને મહાશિવરાત્રિ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. દરેકે દરેક આ શિવરાત્રિ પર્વ ઉપર અહીંયા દર્શનનો લાભ લે અને ભગવાન ભોળિયાનાથના આશીર્વાદ લે એવી શુભેચ્છાઓ. હર હર મહાદેવ.
કેટલો પૌરાણિક આ મંદિર છે અને શું આની ગાથા છે આગળની?
આ મંદિર છે એ અમારા વડવાઓ, અમારા ખુમા ખુનારામ બાપા જે હતા એ અહીંયાથી પગપાળા છે કાશી વિશ્વનાથના દર્શન કરવા માટે જતા હતા. આઠસો વર્ષ પહેલા જ્યારે પોતે અહીંયાથી માતાજીના ગંગાજી માતાના દર્શનના દર્શન કરતા અને એમના ગંગા સ્નાનથી પોતે એવી ટેક લીધેલી કે રોજે રોજ ગંગાજીના દર્શન કરવા અને ગંગાજીનો લગભગ સાત વાર એમણે કાશીની યાત્રા કરેલી હતી. એ ટાઈમે ત્યાં કાશીથી જ્યારે પોતાની વૃદ્ધાવસ્થા આવી એ ટાઈમે પોતે મનમાં એક સંકલ્પ કર્યો કે હવે મારી વૃદ્ધાવસ્થા થઈ છે તો હવે હું કઈ રીતે તારા દ્વારે ચાલીને આવી શકીશ? એ ટાઈમે પછી એમના ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન થઈ માં ગંગાજી એમને આશીર્વાદ આપ્યા કે જા, તારા ગામની અંદર આ તિથિએ અને આ દિવસે ગાયોનું ધણ જ્યારે અહીંયા એ તળાવની અંદર ગાયોનું ધણ નીકળે અને એમની ખરીમાંથી સ્વયંભૂ ગંગાજીની ધાર ફૂટશે અને અહીંયા નિશાની રૂપે જે લાકડી અને તુંબડી અને તમારી માળા જે અહીંયા મૂકીને જાઓ છો એ માળા ત્યાં ધારામાંથી બહાર નીકળે તો સમજવાનું કે સ્વયંભૂ ગંગાજી પ્રગટ થયા છે. તો એ રીતે અહીંયા ગંગાજીનું સ્વયંભૂ ગંગાજી કાશીથી અહીંયા પ્રગટ થયેલા છે. સાથે સાથે પાછળ જે આપણે નવનિર્માણ મંદિર થઈ રહ્યું છે એ પણ આઠસો વર્ષ પુરાણું મંદિર છે, એ પણ સ્વયંભૂ શિવલિંગ છે. ત્યાં આગળ ગાયો મોટું એક જૂન એક જાળી હતી, જાળીની અંદર સ્વયંભૂ એક ગાય હતી. ગાય ત્યાં જઈ અને ઊભી રહી અને ત્યાં સ્વયંભૂ એનું દૂધનું અભિષેક એ શિવલિંગ ઉપર થતો હતો. ત્યારબાદ એ ગોવાળે અને એમને એમની સાથે જે ગાયો ચરાવવાવાળો ગોવાળ હતો એને એના ઉપર શંકા ગઈ કે આ ગાય રોજે રોજ ત્યાં અભિષેક કરે છે. એને જે ગાયનો જે ધણી હતો એણે પણ એને ઠપકો આપ્યો કે તું ગાયને દોઈ લે છે. પછી એણે બીજે દિવસે એની ચોકસાઈ કરી તો એ ચોકસાઈ કરતા એ ગાય સ્વયંભૂ જ્યારે સંધ્યા ટાઈમ થયો એ ટાઈમે સંધ્યા ટાઈમે એ ગાય ત્યાં જઈ અને સ્વયંભૂ અભિષેક કરવા લાગી. ત્યારે એમણે ચોકસાઈ કરી, ગામ લોકોને કીધું કે ગાય આ જગ્યા ઉપર જાય છે અને સ્વયંભૂ ત્યાં અભિષેક એ ગાયનો દૂધાભિષેક થાય છે. પછી ગામ લોકોએ ત્યાં જઈને સાફ સફાઈ કરીને જોયું તો ત્યાંથી ત્યાં ખોદકામ કરતા ત્યાંથી સ્વયંભૂ શિવલિંગનું પ્રાગટ્ય થયેલ અને ત્યારથી જેમ જેમ એ શિવલિંગને એને બહાર કાઢવાનો પ્રયત્ન કરેલ એમ એમ શિવલિંગ ત્યાં ઊંડું જતું રહ્યું. એટલે ત્યારથી એ શિવલિંગ અમારે થોડું જોઈએ તો એક ઊંડું જોવા મળે છે. આ આઠસો વર્ષ પુરાણું શિવલિંગ છે, સ્વયંભૂ શિવલિંગ છે. લોકોની આસ્થા અને શ્રદ્ધાનું પ્રતીક છે. દૂર દૂરથી અહીંયા લોકો ભક્તિ અને પૂજાનો ભાવ કરી અને અહીંયા આવતા હોય છે.